હે ભગવાન, આ છે રેલવેતંત્રની બલિહારી. સિહોર નેસડા ફાટક ખોલવાના આદેશ આપ્યા તો અંડરગ્રાઉન્ડ બ્રિજ બંધ કરી દેવાયા. લોકો જાય ક્યાં? શહેરમાં બાહોશ નેતાની જરૂર કે જેનાથી તંત્ર સીધું કરી શકે. ભાજપ, congress, અન્ય પાર્ટીના લોકો માત્ર પ્રજાને હેરાન થવાનો તમાશો જુએ છે.
સિહોરમાં જાણે કોઈની નજર લાગી ગઈ હોય કે કોઈનું માઠી દશા બેઠી હોય, અત્યારે લોકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અને તંત્ર પણ જાણે પોતાની અણાવડતની પ્રદર્શન કરી રહ્યું હોય એવો અત્યારે ઘાટ સર્જાયો છે. હાલ સિહોરમાં વિકાસના કામો આવ્યા છે તે ખૂબ સારી બાબત છે, પણ આ કામો કેમ કરવા એની તંત્ર પાસે અણાવડત હોય એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જો એવા જ એક કામની વાત કરીએ તો જ્યારે સિહોરનો પ્રાણ પ્રશ્ન એક હતો ઘાંઘળીવાળું ફાટકને ત્યાં વર્ષોથી લોકોને પુલ બનાવવાની માગણી હતી, ઓવરબ્રિજ બનાવવાની, પણ જ્યારથી ઓવરબ્રિજનું કામ મંજૂર થયું છે ત્યારથી લોકોની મુશ્કેલીઓ દૂર થવાને બદલે એ દિવસે ને દિવસે વધતી જાય છે. શરૂઆતમાં જ્યારે નવાગામ પાસેથી એને અંડરગ્રાઉન્ડ પાસ આપવામાં આવ્યો તો આજે નવાગામવાળો પાસ હતો તો એમાં એ રીતે એની ડિઝાઇન બનાવવામાં આવી છે કે મોટા અને ભારે વાહનો ત્યાંથી વળી શકે એમ નથી. તો એ માટે થઈને નેસડાનું ફાટક જે બંધ કરવામાં આવ્યું તેની રજૂઆત કરવામાં આવી હતી. એમાં ઉચ્ચ કક્ષાએની રજૂઆતો થઈ હતી ગાંધીનગર સુધી, ahemdabad સુધી, અને ત્યારબાદ રેલવે તંત્રએ એ ફાટક ખોલવાનો નિર્ણય લીધો. હવે ફાટક ખોલવાનો નિર્ણય લીધો એ આવકારદાયક હતો, પણ સાથે સાથે જાણે લોકોને હેરાન જ કરવાનું નક્કી કરી રાખ્યું હોય એમ તંત્ર દ્વારા આપ જોઈ શકો છો કે જે અંડરબ્રિજ હતો એનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. તો મને એ નથી સમજાતું કે આ અંડરબ્રિજનો રસ્તો બંધ કરીને તંત્ર સાબિત શું કરવામાં માગે છે? એને લોકોને હેરાન કરવામાં શું મજા આવી રહી છે? ફાટક ખુલ્યું તો એમાંથી મોટા વાહનો જઈ શકે અને નાના વાહનો અંડરગ્રાઉન્ડ બ્રિજમાંથી જઈ શકે, એ રીતની વ્યવસ્થા ગોઠવાય તો બધા માટે લાભકારક હતી. પણ તંત્રએ અંડરગ્રાઉન્ડ પાસ બંધ કરીને પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. અને મારે સ્પષ્ટ પૂછવું છે કે જો આ પાસ બંધ જ રાખવો તો જો આને ઉપયોગમાં ન જ લઈ શકે આમ હોય તો આટલો બધો ખર્ચો કરીને આને બનાવો શા માટે? એટલે અમારે સ્પષ્ટ અપીલ છે, રજૂઆત છે કે આ તાત્કાલિક અસરથી લોકોને હાડમારી દૂર કરવામાં આવે, થોડીક પોતાની આવડતનું પ્રદર્શન કરવામાં આવે અને આ પાસ ખોલવામાં આવે તો નાના વાહનો આમાંથી નીકળી શકે, મોટા વાહનો ઉપરથી જઈ શકે, તો ટ્રાફિકનો જે પ્રશ્ન છે એ હલ થઈ શકે. અને જે અમને જાણકારી મળી રહી છે એ મુજબ કે ભાઈ અંડરબ્રિજમાં પાણી ભરાયું, અત્યારે એક સામાન્ય માવઠું થયું અને પાણી ભરાયું અને આ રસ્તો બંધ કરી દેવો પડ્યો, તો હજી તો ચોમાસું આવવાનું બાકી છે. અને આ એન્જિનિયરોએ જ્યારે ડિઝાઇન કરી ત્યારે એમને ખબર નહોતી કે અહીંયા વરસાદ આવશે તો પાણીનો ભરાવો થશે. એટલે આ સ્પષ્ટ સ્પષ્ટ રીતે એન્જિનિયરોની અણાવડત અને એક આ ભ્રષ્ટાચારનો નમૂનો કહી શકાય કે સરકારી નાણાંનો કેવો દુર્વ્યય થઈ રહ્યો છે એનો એક આ દ્વાદશ નમૂનો છે કે હજી તો ખાલી માવઠું થયું છે, આખું ચોમાસું આવવાનું તો બાકી છે. તો શું આવી રીતે ચોમાસામાં પણ આ રસ્તો બંધ રાખશો? અને જો આ ચોમાસામાં બંધ જ રહેવાનો હોય તો આવડો મોટો ખર્ચ શા માટે કર્યો? આ ક્યાંક સફેદ હાથી પાડ્યો હોય એવું લોકો વચ્ચે આ પુરવાર કરી રહ્યું છે તંત્ર. એટલે અમારી સ્પષ્ટ માંગણી છે કે આ ખોલવામાં આવે. જો નહીં ખોલવામાં આવે તો આના માટે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાની પણ લોકોની તૈયારી છે.
દાદા, હિતેશભાઈ કહેવાય.
ઓકે.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. શિહોરની જનતા માટે ફાટકનો પ્રશ્ન એક હતો કે ફાટકમાં ત્યાં એક બ્રિજ બને જેથી કરી જનતાનો પ્રશ્ન સોલ્વ થાય, પરંતુ એ બ્રિજ બનવાના કારણે અત્યારે ઘાંઘળી ફાટક બંધ કરી દેવામાં આવ્યું છે. નેસડા ફાટક અત્યારે હાલમાં પ્રજાએ કીધું એટલે ખોલવામાં વાત આવી અને ખોલ્યું તો અંડરબ્રિજ બંધ કરી દીધો. અંડરબ્રિજ જે કરોડોના ખર્ચે બનાવ્યો છે. રેલવે અધિકારીઓ મારા જાણવા મુજબ એવી માહિતી મળી છે કે રેલવે અધિકારીએ એવું કીધું કે ત્રણ માણસો અમારા ફાટક ઉપર જોઈએ અને ત્રણ માણસો અમારા અંડરબ્રિજમાં જોઈએ. અંડરબ્રિજમાં કોઈ માણસો જોઈએ, કારણ કે આમ સામાન્ય માવઠું આવ્યું તો અંડરબ્રિજ ભરાઈ ગયો. તો તમે કઈ રીતે અંડરબ્રિજ બનાવ્યો? કરોડો રૂપિયાનો ખર્ચો જે તમે કર્યો છે જે અને લોકોના ટેક્સમાંથી એમાં પાણી ભરાઈ જાય તો એવા કેવા એન્જિનિયરો હતા કે એમાં અંડરબ્રિજ બનાવ્યો અને પહેલાં ખાલી આ માવઠામાં તો પાણી ભરાઈ જાય તો ચોમાસામાં શું થશે? અંડરબ્રિજના કારણે લોકોને થોડીક રાહત મળી હતી. હવે ફાટક શરૂ થયું છે અને અંડરબ્રિજ બંધ કર્યો છે તો લોકોને પારાવાર મુશ્કેલીઓ વધી છે. ફાટકે શરૂ જાય અને અંડરબ્રિજ શરૂ રહે જેથી કરી મોટા વાહનો ઘાંઘળી સાઈડ, વલભીપુર સાઈડ જઈ શકે અને જે લોકોને રંગોલી ચોકડી જવું પડતું હતું એ રંગોલી ચોકડીને બદલે આપણે નેસડા ફાટકથી જઈ શકે. તો એ અનુસંધાને અમે આજે હું તંત્રને કહેવા માંગુ છું કે આ જે અંડરબ્રિજ છે નેસડાની બાજુમાં, એ અંડરબ્રિજ ચોવીસ કલાકમાં ખોલવામાં નહીં આવે તો હું મામલતદાર ઓફિસની આમાં આંદોલન કરીશ. લોકોના કરોડો રૂપિયા આમાં ખર્ચાણા છે અને અંડરબ્રિજ બનાવવામાં કાયમી માટે ઉપયોગી થાય એવો અંડરબ્રિજ બનાવવાનો હતો. તમારી અણવડ અણવડત અણઆવડત જે છે એ લોકોમાં ખુલ્લી પડી ગઈ છે, ત્યાં પાણી ભરાય છે, એ સુકાવવા માટે તમે આજે અંડરબ્રિજ બંધ બંધ કરવાની વાત કરો છો એ ગેરકાયદેસર છે. આવા અધિકારીઓ આમાં પગલાં ભરવા જોઈએ અને આ જો બ્રિજ જે અંડરબ્રિજ જે છે ચોવીસ કલાકમાં ખોલવામાં નહીં આવે તો હું ઉપવાસ આંદોલન કરીશ. રેલવેના અધિકારીઓને અણવડ અણાવડત ખુલ્લી પડી ગઈ છે અને જો અંડરબ્રિજ શરૂ રહે અને ફાટક શરૂ રહે તો ટ્રાફિકનો પ્રશ્ન હલ થાય એમ છે. હવે જો અત્યારે એ લોકો અંડરબ્રિજ બંધ કર્યો અને ફાટક રેલવે આવે, ગમે તે ટ્રેન આવે તો ફાટક બંધ થાય તો ટ્રાફિકનો પ્રશ્ન તો એનો એ જ રહ્યો. અને રેલવે અધિકારીઓની જે અણવડત છે અને થૂકેલું સાટવું પડ્યું છે એટલે એને શરમ લાગે છે, એટલે ખોટી રીતે આ અંડરબ્રિજ બંધ કર્યો છે. અંડરબ્રિજ શરૂ થવો જોઈએ.
ઓકે.
રોશનભાઈ મોરી, સિહોર તાલુકાનો ઘડિયા ગામ, માજી સરપંચ અને રાજકીય આગેવાન. પણ આ ફાટકની પરિસ્થિતિ પરિસ્થિતિ જોતા મને એવું લાગે છે કે આ ખરેખર કર્મચારીઓ કઈ બુદ્ધિથી કામ કરે છે. કાંઈ રીઝન વગર પહેલાં ફાટક બંધ કર્યું અને હવે ફાટક ચાલુ કર્યું તો નીચેનું જે પેલું તાળું ચાલુ કર્યું તો એ બંધ કર્યું. એટલે લોકોને હેરાન કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી. કે આ મુદ્દે લોકોને પરેશાન કરવા એવી વૃત્તિથી આ કર્મચારીઓ, મને એવું લાગે છે કે આ આ સરકારને બદનામ કરવાનું કામ કરતા હોય એવું લાગે છે કે આ આ આ કંઈક કાંઈક કંઈક તો બુદ્ધિથી વિચારતા હોય તો સારું કહેવાય કે કઈ આ એન્જિનિયરો કામ કરતા હશે, કઈ બુદ્ધિથી કામ કરતા હશે, કેમ ડિસિઝન લે છે. લોકો માટે તો શરમજનક બાબત છે. અહીંનું ટ્રાફિક તો આજે જુઓ, લોકો હેરાન પરેશાન થાય છે, કારણ કે ઓલું ફાટક બંધ થયું એટલે બંને ફાટકનું ટ્રાફિક અહીંયા એક જગ્યાએ થયું છે. અને આ પરિસ્થિતિ જોતાં મને એવું લાગે છે કે આ વિચારોથી કર્મચારીઓ કામ કરે છે, તો આને કંઈક સદબુદ્ધિ ભગવાન આપે કે લોકો પરેશાન ઓછા થાય એવો રસ્તો કાઢો.